સીતારામ, જય લીરબાઈમાં. આજે સન્ડે છે ને બધા અત્યારે કિડ્સ બધા જાય. ક્યાં જવું? ભોંયરે જાંબુવંતી ગુફાએ જાય થોડીક વાર. સ્નેહા છે, ઓમ રોકાણો તો પછી છોકરાઓને થોડીક વાર બે કલાક ફેરવી આવું. આ ભાઈ ઓમ ભાઈ છેકડો મારીને આવ્યા. સ્નેહા અત્યારે શૂટિંગ કરે જ નહીં, કેમેરામેન છે અત્યારે, કેમેરા ગર્લ છે, મેન નહીં. નહીતર મારે ગમે ત્યાં ફોન ક્યાંક રાખીને જ હું લગભગ વ્લોગ શૂટ કરતી હોય. હમણાં તો છોકરાઓ છે તો મને થોડીક હેલ્પ કરે છે એટલે વાંધો નથી આવતો. બધા અત્યારે સાત વાગ્યા સુધી ફરી આવીએ મનવીને બધા કા. જે આ ત્રણ કિડ્સને લઈને જવાનું છે. ઓમ ડ્રાઇવિંગ કર લે ને ભાઈ, તું અહીંયા જવા દે. ના ના, એમ નથી કરવું, તો તો હું ડ્રાઇવિંગ કરી લઉં. હાલો ને હવે,
તમારા સિવાય આવડે કોણ?
હાલો, ટાઈમ થઈ ગયો. હે ઓમ, આ બાજુથી ગેટ છે,
ના, આજ નથી. બરોબર, હું આજ બાર. હા, ક્યાં? હા હા, કોણ બોલે?
અંદર ગુફામાં જવા વેઇટિંગમાં ઊભા. હે ઓમ ને
રાહુલ.
અંદર શું છે જોવાનું? જોયું આમ કઈ
હવે આજ તો હું બહાર છું, કાલ આવજે ને.
જોયું નથી ને? ફૂલ એક્સાઇટેડ છે અંદર શું છે એ જોવા.
વાંધો નહીં, બે ત્રણ દી પછી આવજો.
એટલે ઉતરવું એટલું અઘરું ન હતું, આમ પગથિયા બનાવેલા છે આવી રીતે પાણીમાં હાલવા માંડીએ. બાપા, ઉતારવું તો પડે ને. અહીંથી ક્યાંથી ઘડીકમાંથી લાઈન પૂરી થાય? અહીંયા નીકળી રહે તો આવે ને એક એક. ઓમ જોજો,
ઓલા ભાઈ પાછા વયા ગયા, મારું કામ નથી, પાછા વયા ગયા
કોણ કે? હા, તે પણ આમાં એટલે આપણે રીનાબેન ને ક્યાં કીધું કે તમે આવો?
એવું કઈ નથી તો ખાલી લાગે એવું.
ભાઈ, પાછા વયા.
અહીંયા ફૂલ અંદર સિક્યોરિટી છે અને કંઈ પ્રોબ્લેમ નથી થાય એવું. પોલીસવાળા પણ હોય, બધી બાજુ કેમેરા છે, લાઇટો છે, એટલે કોઈને કંઈ પણ અહીંયા અંદર આવીને પ્રોબ્લેમ નથી થાય એમ. બહુ ઊંડે સુધી શિવલિંગ છે. ઓકે, આ રેતી એવી છે આમ ક્રિસ્ટલ જેવી,
સારી થઈ ગઈ.
પાણી પડે એકદમ ક્રિસ્ટલ જેવી ને ગોલ્ડન કલરની હોય આ.
શાઇનિંગ કરે. જ્યાં પણ પાણી પડે ને ત્યાં આવી રીતે શિવલિંગ થઈ જાય. અંદર આટલી ઠંડક છે મસ્ત. અહીંયા ઉપરથી પાણી પડતું હોય ને એટલે અહીંયા શિવલિંગ થઈ જાય. અમે લાસ્ટ ટાઈમ આવ્યા ત્યારે અહીંયા બધામાં શિવલિંગ હતી, એ હવે ક્યાંય નથી, બધી ગાયબ થઈ ગઈ, ઓલી જ આટલી જ બાકી છે. અહીંયા પાણી પડવાનું ચાલુ થયું ને હવે, એટલે આ ધીમે ધીમે પછી શિવલિંગ બનશે. અહીંયા ઉપરથી પાણી પડે, આ બધું જે દેખાય છે ને પાણી દેખાય છે. અંદર આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, ઉતરી આવો નીચે, પડતા નહીં હો. છોકરાઓ માટે એમ જાણવા જેવી જગ્યા છે ખરેખર, એને લઈ આવવા જોઈએ અહીંયા. એ અહીંયા દિવાલ ઉપરથી પડે પાણામાંથી. જો અહીંયા શિવલિંગ છે, અહીંયા પાણી ચડાવવાનું. હા, વયા ગયા છે. કેવી રેતી કેવી છે અહીંયા,
સમકતી.
ચમકતી છે.
હા,
પણ તને મજા આવી આખે અંદર ભોંયરામ દર્શન કરવાની? સ્નેહા તને બહુ મજા આવી?
બહુ મજા આવી.
મનવી તને મજા આવી અંદર ગુફામાં? હવે બહાર નીકળીને રમવાનું.
યસ.
અહીંયા તમે વાય વાળો હતો એ જોવા આવ્યા હતા,
હા, એના જો તો
જારી વાળો હતો એ. અહીંયા કેટલા ટ્રાફિક છે એ દેખાય દેખાય. હમ અહીંયા છે ને રામેશ્વર બાપુનું છે સમાધિ સ્થાન છે, જે મારા પપ્પા એને જોયેલા છે. ઘણી વખત વાત કરતા હોય બાપુને. ઘડિયાળનો બહુ જ શોખ હતો બાપુને. એ રૂમ પણ હમણાં હું બતાવું ઘડિયાળવાળો. મસ્ત ગ્રીનરી છે, બધે ઝાડવા લગાડેલા છે, તો આટલું ઠંડક છે અને માણસ પણ બહુ છે. આજે રવિવાર છે એટલે એ લાઈન છે ગુફામાં અંદર જવાની, આટલા બધા ત્યાં લાઈનમાં ઊભા છે અંદર જવા માટે. એ આવો
ઘડિયાળમાં સ્નેહા લખ્યું.
વાહ, જો અહીંયા બાપા.
આઈ
હવે તો કંપનીનું નામ છે.
કંપનીનું નામ નથી, કંપનીનું નામ તો કોડ છે. ઈ તો ઉપર એમને એમ નામ હોય.
મમ્મી હોય ભાઈ.
હાલો લઈ લે, મારા નામ વાળી હતી.
કોચ તો બધા
મમ્મી, ઘડિયાળ કેટલી હે? હાલ, મારા નામ વાળી છે, લઈ લે.
પપ્પા, ઘડી કેવી હે?
બે ગટલા ને હે તારા નામ. ઘડિયાળ ક્વોલિફાઈડ હે આ તો. ક્યાં ક્વોલિફાઈડ હે. મારો ફોટો પાડવો તો ફોન ભૂલાઈ ગયો. પપ્પા, કેવી ઘડિયાળ હે?
ક્યાં આવ્યા? અમે ગામમાં આવ્યા, રાણાવાવમાં. પીઝાનો ઓર્ડર કર્યો છે, આવે પીઝા નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
પીઝા આવે એની વાટ જોઈએ, આવે તો પછી
પિઝા નાસ્તામાં આવે તો
હા, Evening snack.
એ ખાવામાં નાસ્તામાં બધાય હાલે.
Evening snack pizza હોય.
હાલે, snack is snack,
અમે હલકો ફુલકો કઈ ખાતા જ નથી.
સ્નેક ન હોય પિઝા.
snack is snack.
સાંજે
સ્નેક તો એક બે બિસ્કિટ હોય એ સ્નેક કહેવાય.
એક બે બિસ્કીટ નાસ્તો ન થાય. અત્યારે આવો નાસ્તો કરવાનો, પછી રોટલી. એ જો ત્યાં સામે ઓલા બાકડા છે, ત્યાં વયા જાવ. જગ્યા જગ્યા ગોતે. અમે આવ્યા ગાર્ડનમાં નાસ્તો કરવા. આજ ગાર્ડનમાં નાસ્તો કરવા આવ્યા સ્પેશિયલ. મસ્ત બહુ મોટું ગાર્ડન છે, જામનગર ચોકડી પાસે છે, રાણાવાવમાં જ. ગામમાંથી નાસ્તો, પીઝા ને એવું બધું પાર્સલ કરાવતા આવ્યા હતા. વેલું ફટાફટ ખોલીને ચાલુ કરી દેજો, અંધારું થઈ જાય પેલા. ચાલુ જ કરી દેજો, અંધારું થાય પેલા. નીચે નો આ બાકડા ઉપર બેસવું હોય તો
ઓઇલ એમ જ છે, આ વેસ્ટમાં હે થઈ ગયો.
ઉપર ના મજા આવે.
ઓમ ચાલુ કરી દેજો ભાઈ.
અમારે મારું.